ભગવાન શિવને રીઝવવાનો પર્વ એટલે મહાશિવરાત્રિનો પર્વ. આ દિવસે ભગવાન શિવને કોઈ પણ નાનામાં નાની વસ્તુ અર્પણ કરવામાં આવે તો તેનું અનેક ગણું ફળ લોકોને પ્રાપ્ત થતું હોય છે. ત્યારે સુરતમાં પ્રકાશભાઈ જરીવાલા અને તેમનો પરિવાર છેલ્લા 45 વર્ષથી નિસ્વાર્થ ભાવે અનોખી રીતે ભગવાન શિવની ભક્તિ કરે છે. પ્રકાશભાઈ અને તેમનો પરિવાર શુદ્ધ ઘીમાંથી કલાત્મક કમળ તૈયાર કરવાની કામગીરી કરે છે. આ કલાત્મક કમળ શિવરાત્રિના રોજ ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે. ઘણા લોકો ઘીના કમળ બનાવવા માટે પૈસા લેતા હોય છે, પણ પ્રકાશભાઈ અને તેનો પરિવાર ભગવાન શિવની ભક્તિ કરવા માટે નિસ્વાર્થ ભાવે કલાત્મક ઘીના કમળ બનાવવાની કામગીરી કરી રહ્યો છે. પ્રકાશભાઈ જરીવાલા સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલી સીધી શેરીમાં પોતાના પરિવાર સાથે રહે છે અને તેઓ 45 વર્ષથી ભગવાન શિવને ચડાવવામાં આવતા ઘીના કમળ બનાવવાનું કામ નિસ્વાર્થ ભાવે કરે છે. પ્રકાશભાઈ બે પ્રકારના ઘીના કમળ પોતાના પરિવારના સભ્યો અને મિત્રો સાથે મળીને તૈયાર કરે છે, જેમાં એક કમળ કે જે શિવલિંગ પર અર્પણ કરવામાં આવે છે અને બીજા કમળ કે જેના પર ભગવાન શિવની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવે છે અને આ બંને કમળ ભગવાન શિવને મંદિરમાં અર્પણ કરવામાં આવે છે. પ્રકાશભાઈ જરીવાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ પોતાના ઘરના 8 સભ્યો તેમજ સ્થાનિક મિત્રો તેમજ આજુબાજુ ઘરમાં રહેતા લોકોની મદદથી શિવરાત્રિના 15 દિવસ પહેલાં જ ઘીના કમળ બનાવવાની તૈયારી શરૂ કરી દે છે. સુરતના 20થી 25 જેટલા મંદિરો માટે એક પણ રૂપિયો લીધા વગર ઘીના કમળ તૈયાર કરવાની સેવા આપે છે. ઘીના કમળ તૈયાર કરવા માટે કાચા ઘીને સૌપ્રથમ તો ફીણવામાં આવે છે અને ત્યારબાદ તેને ગરમ કરવામાં આવે છે અને આ ગરમ કરેલા ઘીને અલગ અલગ રીતે ઠંડુ કરીને જમવામાં આવે છે અને ત્યારબાદ જામી ગયેલા ઘીમાં કમળનો આકાર તૈયાર કરવામાં આવે છે. આ જ પ્રકારે ઘીને અલગ અલગ સાઇઝની પ્લેટોમાં જમાવીને તેના પર કલાત્મક રીતે અલગ અલગ કલરનો ઉપયોગ કરીને ભગવાન શિવની પ્રતિકૃતિ પણ તૈયાર કરવામાં આવે છે.
જી, આપનું નામ અને જે ઘીના કમળ બનાવો છો, શું પ્રોસેસ હોય છે અને કેટલું ટફ કામ છે આ પેન્ટિંગ?
મારું નામ પ્રિયંકા જરીવાલા. હું છેલ્લા 10-12 વર્ષથી આ પેઇન્ટિંગ બનાવું છું. મારા સસરાજી 40 વર્ષ પહેલાંથી આ પેઇન્ટિંગ બનાવે છે. લગ્ન કર્યા પછી હું એમની પાસેથી જ શીખી છું અને મારા ફેમિલીના બીજા મેમ્બરો પણ આ પેઇન્ટિંગ કરે છે. મહાશિવરાત્રિના એક મહિના પહેલાંથી આ પેઇન્ટિંગ બનાવવાનું ચાલુ કરીએ છીએ. આ માટેનું ઘીને બધું અમે મહિના પહેલાંથી તૈયારીઓ કરીએ છીએ. ઘી ઠારવાની યોગ્ય ટેકનિક છે, એ ટેકનિકથી ઠરાયા પછી ઘીને 24થી 30 કલાક સુધી ઓવરનાઇટ રહેવા દઈએ છીએ અને એ પછી અમે એની પર પેઇન્ટિંગ કરીએ છીએ. પેઇન્ટિંગ કરવા માટે ઓઇલ પેઇન્ટ કલર યુઝ કરીએ છીએ. આ બધી જે સેવાઓ છે તે અમારા ઘરેથી ફ્રીમાં આપવામાં આવે છે. કોઈ પોતાની શ્રદ્ધાથી ઘી આપવું હોય તો એ આપી જાય છે. એ સિવાય અમે કોઈ મંદિરમાં જે આપે છે તેના પૈસા લેતા નથી. આ પેઇન્ટિંગો કરવા માટે ઓછામાં ઓછા નાની પેઇન્ટિંગ હોય તો 2-3 કલાક થાય છે અને મોટી પેઇન્ટિંગ હોય તો 7થી 8 કલાક થાય છે. જેટલું ઝીણવટથી તમે કામ કરો છો એ પર છે. અને જેમ કાગળ પર પેઇન્ટિંગ કરે તો એક બ્રશ બીજી વાર મારાય તો પ્રોબ્લેમ નહીં આવતી, પણ ઘી પર જ્યારે એક બ્રશ બીજી વાર મારે તો ઘી ઉખડી જવાનો ભય રહે છે. એટલે આ પેઇન્ટિંગ કરતી વખતે ખૂબ સાચવવું પડે છે. બીજી વાર બ્રશ મારાતી નથી, કારણ કે ઘી તમારા બ્રશ પર લાગી જવાનો ભય રહે છે. એટલે કાગળ પર કરવું અને આ પર ઘણો ઘણો ફરક છે. આ પેઇન્ટિંગ બનાવ્યા પછી જે ઘી હોય તે મંદિરમાં ઓછામાં ઓછું એક મહિના સુધી રહી શકે છે. એક મહિના રાખ્યા પછી આ ઘી મંદિરોમાં જે દીપ પ્રગટાવવામાં આવે છે તેમાં યુઝ કરવામાં આવે છે, યા તો બીજા કોઈ મંદિરના શુભ કાર્યમાં આ ઘી યુઝ થાય છે.
પ્રકાશભાઈ જરીવાલાના પુત્રવધુ પ્રિયંકાબેન જરીવાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેનવાસ પર જ્યારે કોઈ પણ ચિત્ર તૈયાર કરવામાં આવતું હોય છે ત્યારે આસાનીથી આ ચિત્ર તૈયાર કરી શકાય છે, કારણ કે કેનવાસ ફાટી જવાનો કે ઉખડી જવાનો ડર રહેતો નથી. પરંતુ જ્યારે ઘીને જમાવીને તેના પર અલગ અલગ કલરની પીંછી વડે ડ્રોઈંગ તૈયાર કરવામાં આવે છે ત્યારે બીજી વખત પીંછી અડાડથી ઘી ઉખડી જવાનો ડર રહે છે અને આ ડ્રોઈંગ તૈયાર કરવું ખૂબ જ મુશ્કેલ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અલગ અલગ મંદિરોમાં ઘીના કમળ તૈયાર કરવા માટે કહેવામાં આવે છે અને મંદિરો તરફથી જે ઘી આપવામાં આવે છે તેમાંથી કમળ તૈયાર કરવાની કામગીરી કરવામાં આવે છે. આ કમળ થયા બાદ તેને અલગ અલગ મંદિરમાં 10થી 15 દિવસ સુધી ભગવાન પર ચડાવવામાં આવે છે અને ત્યારબાદ આ ઘીનો ઉપયોગ દીવામાં દિવેટ તરીકે કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે પ્રકાશભાઈ જરીવાલાના ઘરે આસપાસના ઘરોમાં રહેતી યુવતીઓ પણ આ સેવાકીય કાર્યમાં પોતાનું યોગદાન આપવા માટે આવે છે અને આ યુવતીઓએ પણ વર્ષોની મહેનતથી ઘી પર કલાત્મક પ્રતિકૃતિ તૈયાર કરવાનું શીખી લીધું છે અને રોજ રાતે પ્રકાશભાઈ જરીવાલા તેમના પરિવારના સભ્યો, મિત્રો તેમજ આસપાસના રહેવાસીઓ સાથે મળીને ઘીના કમળ તૈયાર કરવાની કામગીરી કરે છે અને ઘીના કમળ તૈયાર થયા બાદ તેને શહેરના અલગ અલગ મંદિરમાં અર્પણ કરવામાં આવે છે.